ગીર સોમનાથના દબંગ કલેક્ટર અને તેની સામે જ બાહુબલી નેતા, આ બંને નેતાઓ વચ્ચે હવે ડાયરાની ભાષામાં કહીએ ને તો મામલો મેદાને પડ્યો છે. પરંતુ ગીર સોમનાથના દબંગ કલેક્ટર વિરુદ્ધ હવે એક બાદ એક બોલતા પુરાવાઓ છે તે dinubogha solanki જાહેર કરી રહ્યા છે. આજના વિડીયોમાં આપણે એ સમજવું છે કે બે વચ્ચે શું મામલો છે, શું વિવાદ હતો અને કેમ આરોપ પ્રત્યારોપનો દોર હવે ભ્રષ્ટાચારની ફરિયાદ અને ગાંધીનગર સુધી પહોંચી ગયો. નમસ્કાર, હું છું દીક્ષિત ઠકરાર અને આપ જોઈ રહ્યા છો ગુજરાતનો ગર્જનાદ Newz Room. Gir સોમનાથના કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજા છેલ્લા ઘણા બધા સમયથી ચર્ચામાં છે. બુલડોઝર ફર્યું અને એ પહેલાથી જે વિડીયો આવ્યા, લોકોને ધમકાવ્યા, કોઈ આઈએસ નહીં પરંતુ આઈપીએસની છાપ છે ને તેવી પણ ગાંધીનગરના સચિવાલયમાં ચર્ચાઓ થવા માંડી કે રાજ્યમાં આવા આઈપીએસ હોવા જોઈએ, પરંતુ આવા આઈએસ અધિકાર છે. અને ઘણા બધા લોકો ભૂલથી આઈપીએસ પણ સમજી બેસતા હતા, પરંતુ આ દિગ્વિજયસિંહ જાડેજા કે જેઓ ખૂબ દબંગ અધિકારી છે એવી છાપ ધરાવે છે, પરંતુ આ વખતે લોઢું લોઢાને કાપે તેમ તેની સામે જ બાહુબલી નેતા દિનુ બોઘા સોલંકીએ મોરચો માંડ્યો છે. વાત તો એવી જ કંઈક છે કે આ બુલડોઝર કાંડથી જ મામલો સળગ્યો છે અને એક સૂત્રો એવું પણ જણાવી રહ્યા છે કે દિગ્વિજયસિંહ જાડેજાને ગીર સોમનાથ કલેક્ટર તરીકે લઈ આવવામાં પણ ક્યાંક દિનુભાઈનો જ હાથ હતો એવી વાત છે. સાચું ખોટું તો રામ જાણે, પણ હવે મામલો એ રીતે બગડી ગયો છે કે ગીર સોમનાથના કલેક્ટર વિરુદ્ધ ખુદ dinubogha solanki રાજકોટ પહોંચ્યા, રાજકોટ કલેક્ટરને મોચ્યા મળ્યા અને સાથે જ દિગ્વિજયસિંહ જાડેજાના કાળા ચિઠ્ઠા છે તે ખોલી નાખ્યા. અનેક આરોપ પ્રત્યારોપનો દોર, પરંતુ આ તમામની વચ્ચે વિડીયો અનેક જાહેર કર્યા. વિડીયો જોવા જેવા છે. સ્ક્રીન પર દેખાતા વિડીયો છે, જે ફાર્મ હાઉસ છે હાજી ડેમના કાંઠે, તે દિગ્વિજયસિંહ જાડેજાનું છે તેવો દાવો છે તે કરવામાં આવ્યો છે. અને તેવું પણ કહેવાયું છે કે દિગ્વિજયસિંહ જાડેજા અને તેના પરિવાર પાસે સો કરોડની મિલકત છે. દિનુ બોઘા સોલંકીએ કહ્યું કે હું એસીબી, સીબીઆઈ, વિજિલન્સ અને ઉચ્ચ એજન્સીઓના આ મામલે ફરિયાદ પણ કરવાનો છું. મેં સરકારનું પણ ધ્યાન દોર્યું છે. કલેક્ટર જ્યારથી નોકરી પર લાગ્યા ને ત્યારથી તેની પ્રોપર્ટીઓની તપાસ છે તે થવી જોઈએ. આ અધિકારીએ જ્યાં જ્યાં નોકરી કરી ત્યાં ત્યાં ભ્રષ્ટાચાર કર્યો, ગરીબ લોકોના ઘર તોડ્યા, જેના કારણે હું મેદાન આવ્યો છું. અને એક લાઈનને ખૂબ મહત્વની કરી કે અમે ઇતિહાસમાં મોહમ્મદ ગઝનીને સાંભળ્યો હતો, પરંતુ આ તો લાયસન્સવાળો લૂંટારો છે. તમે સ્ક્રીન પર જે દ્રશ્યો જોયા ને તેમાં લખાણ પણ લખવામાં આવ્યું છે કે હાજી ડેમના કાંઠે આવેલું કરોડો રૂપિયાનું આ ફાર્મ હાઉસ દિગ્વિજય જાડેજાનું છે. જો ખરેખર આ વાત સાચી હોય તો અમે પણ એવું માનીએ છીએ કે આ આ પ્રોપર્ટીની તપાસ છે તે થવી જોઈએ, કારણ કે કલેક્ટરના પૈસા એટલા નથી હોતા, પગાર એટલો નથી હોતો.
અને તપાસ થવી જોઈએ, એમાં સત્ય હશે સામે આવશે, કલેક્ટર સાહેબ સાચા હશે તો એ પણ સામે આવશે અને દિનુ બાપા સાચા હશે તો એ પણ વાત સામે આવશે. પરંતુ આ મામલે તપાસ તો થવી જોઈએ, કારણ કે અધિકારીઓ ઉપર સરકારના ચાર હાથ હોય છે તે હકીકત છે. પરંતુ અત્યાર સુધી સરકારની ગુડ બુકમાં હતા અને કદાચ હશે પણ, કારણ કે dinubogha solanki એટલી રાડો નાખે છે છતાં પણ કોઈ સાંભળનારું નથી, એ પણ હકીકત છે. જે રીતે કરોડો રૂપિયાની મિલકતના આરોપ આઈએએસ અધિકારીઓ ઉપર લાગવામાં આવ્યા છે, તમને ન ખબર હોય તો કહી દઉં કે એસીબી છે તે કોઈ આઈએએસ આઈપીએસને ત્યાં રેડ પાડી હોય એવો એક પણ દાખલો તમારા નજરમાં હોય તો તમે મને કહેજો. એક પણ એવો દાખલો નહીં કે એન્ટી કરપ્શન બ્યુરો મોટા મોટા બોર્ડ મારે, મોટી મોટી જાહેરાત લાગે, તમામ જગ્યાએ તમે જાઓ તો એન્ટી કરપ્શન બ્યુરોની નામ હોય, પણ ફરિયાદો થઈ પણ એક પણ જગ્યાએ તપાસ થઈ કે ના થઈ. અને આજે હું કોઈ દિનુ બોઘા સોલંકીનો પક્ષ લઈને નથી આવ્યો, પણ હકીકત એ છે કે દિનુ બોઘા સોલંકીએ જે કર્યું હતું, અમિત જેઠવા હત્યાકાંડ થયો, તેના પર ટ્રાયલ ચાલી, જેલમાં પણ રહ્યા, તો કલેક્ટરે પણ જે કાંડ કર્યા હોય તો આ મામલે આરોપ હોય તો એ મામલે પણ એક તપાસ થવી જોઈએ. આ બહુ હકીકત છે, કારણ કે કરોડો રૂપિયાની જમીનનો મામલો છે, કરોડો રૂપિયાના ભ્રષ્ટાચારનો મામલો છે. અને આવા દિગ્વિજયસિંહ જાડેજા ગુજરાતમાં એક નથી, અનેક છે, એ પણ હકીકત છે. પરંતુ આ તો નજરમાં આવી ગયા, બાહુબલી નેતા સામે પનારો પડ્યો ને એ પણ પાછા કોંગ્રેસના હોત ને તો ન વાંધો આવે, તો તો સરકાર સાંભળતી નથી, મીડિયાને ખબર છે કે કોંગ્રેસ આરોપ કરે, કોંગ્રેસ ક્યારેક સાચા આરોપ કરે તો એ સરકાર એવું કે રાજનીતિ કરે છે. પણ આરોપ તો ભાજપના પૂર્વ સાંસદે કર્યો છે, એ સાંસદે કે જેને આખે આખી કોડીનાર નગરપાલિકા વ્હાઇટ વોશ કરીને ક્લીન સ્વીપ જીતી ગયા ભાજપમાં. શક્તિસિંહ ગોહિલ સાથે સાંઠગાંઠ હોવાનો આરોપ લગાડ્યો, કોંગ્રેસના નેતાઓ સાથે સાંઠગાંઠ હોવાનો આરોપ લગાડ્યો. દિનુભાઈ આજે પોતાના ઇન્ટરવ્યુમાં શું કીધું ને એ પણ સાંભળો.
કલેક્ટર શ્રી રાજકોટને જે રજૂઆત કરી છે એમાં Gir Somnath જિલ્લાના કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજા અહીંયા રાજકોટમાં ન્યારી ડેમના કિનારા ઉપર ન્યારી ડેમના સ્કેચમેન્ટ એરિયાની અંદર અમારી દ્રષ્ટિએ અને અમને માહિતી મળી છે એ મુજબ એ નિયમ વિરુદ્ધનું બાંધકામ અને આ ફાર્મ હાઉસનું નિર્માણ કરેલ છે. આ એટલા માટે અમારે રજૂઆત કરવા આવી પડી છે કે આજ ગીર સોમનાથના કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજા ગીર સોમનાથની જિલ્લામાં ગરીબોના મકાનો, ગરીબોના ઝૂંપડાઓ, ગરીબોના ખેતરો પોતાનો સત્તાનો ગેરઉપયોગ કરીને ઉજાડી રહ્યા છે, ત્યારે ત્યાંની પ્રજાએ અમારી પાસે માહિતી આપી કે આ લોકો આવી રીતે અહીંયા રાજકોટમાં રહે છે. અમારી આજની રજૂઆત ન્યારી ડેમના કિનારો પર આવેલું આદિરાજ ફાર્મ, જેની માલિકી આ ગીર સોમનાથ કલેક્ટરની છે. આ ફાર્મની અત્યારે રાજકોટની બજાર ભાવ પ્રમાણે ઓછામાં ઓછી વીસ કરોડ રૂપિયાની કિંમતનું આ ફાર્મ હાઉસ છે. આ ફાર્મ હાઉસ સંપૂર્ણપણે અમારી દ્રષ્ટિએ નિયમ વિરુદ્ધનું બાંધકામ છે. અને જ્યારે આજ અધિકારી અહીંયા રાજકોટમાં જ્યારે રૂડામાં હતા ત્યારે હું આપને પ્રશ્ન પૂછું છું આ માધ્યમ દ્વારા કે જે માણસ પોતે જે સંસ્થામાં નોકરી કરતા હોય એ પોતાની મંજૂરી આપી શકે? મારી પાસે માહિતી છે કે રૂડામાં હતા ત્યારે જ એમના ફાર્મ હાઉસની નિર્માણ કરવાની મંજૂરીઓ લીધી છે એણે, પણ એની પણ તપાસ થવી જોઈએ. બીજું મારે આપને કહેવું છે કે આ અધિકારી ગીર સોમનાથ જિલ્લામાં ગીર સોમનાથ જિલ્લામાં રાત અને દિવસ માત્ર ને માત્ર ભ્રષ્ટાચાર કરીને માત્ર ને માત્ર ભ્રષ્ટાચાર કરીને અમારી પ્રજાને લૂંટી રહ્યા છે. મારે આપને કહેવું છે કે અમે અમારા ઇતિહાસમાં ભણતા હતા ત્યારે વાંચ્યું હતું કે મોહમ્મદ ગજની અમારા સોમનાથને લૂંટવા આવતો હતો. અમને આજે એ પ્રતીત થઈ રહ્યું છે કે આ આધુનિક લાયસન્સદાર લૂંટેરો અમારા ગીર સોમનાથને અત્યારે ખુલ્લે આમ લૂંટે છે. એની અમે પણ સરકારમાં રજૂઆત જાહેરમાં કરી છે અને સરકારમાં પણ અમે રજૂઆત કરવાના છે. અમે આના માટે Chief Secretary of Gujarat, Vigilance, A C B, C B I, આ બધા જ સરકારી તંત્રોને કે જે આ ઉચ્ચ અધિકારીઓ પર પગલાં લઈ શકે અને એની ભ્રષ્ટાચારની તપાસ કરે, એના માટે અમે ગીર સોમનાથમાં ભ્રષ્ટાચાર નાબૂદી સમિતિ બનાવી છે. આજે એના બધા જ માન્ય સભ્યોમાંથી અમે પંદર માણસો આજે અહીંયા રાજકોટ આવ્યા છે. એમાં પાંચ વકીલ મિત્રો અમારા અમારી સાથે છે, બીજા દસ સભ્યો છે. એમાંથી અહીંયા અમે સ્ટેમ્પ ઓફ રજિસ્ટ્રાર સાહેબને પણ અમે આજે વિનંતી કરી રહ્યા છે અમારા વકીલશ્રીઓ કે આજે તમે દિગ્વિજયસિંહ જાડેજા કલેક્ટર ગીર સોમનાથના પરિવારના નામે કે એમની સાથે લોહીના સંબંધથી જોડાયેલા હોય એવા કોઈ પણ પરિવારજનો નામે આ રાજકોટ શહેર અને આજુબાજુના વિસ્તારમાં એમની કોઈ પણ મિલકત હોય તો એની અમને માહિતી આપવાના છે, એ પણ અમે માંગણી કરી રહ્યા છે.
દિનુભાઈ, કોડીનાર, દિનુભાઈ, કોડીનારમાં તો તમારું એક ચક્રી શાસન છે એવું કહેવાય છે.
વન બાય વન.
આ કલેક્ટરની સાથે વાંધો શું પડ્યો તમને?
કલેક્ટરની સાથે વાંધો એ પડ્યો, એવું કાંઈ તમે મને કહેતા હોય તો વાંધો નથી, જાહેર જીવનમાં કોઈની સાથે અમારે વાંધો પડે જ નહીં. પણ અમારી નગરપાલિકાની ચૂંટણી હમણાં જ ચાલુ હતી, આપે જોયું હતું, એણે અમારા ગામના બધા જ બૂથોને સંવેદનશીલ જાહેર કરાવ્યા માત્ર કોંગ્રેસને ખુશ રાખવા માટે. શું કામ? તમને આશ્ચર્ય થાય કે કોંગ્રેસને કલેક્ટરે શું કામ ખુશ રાખવા જોઈએ? પણ એણે જે વેરાવળની અંદર ઘણી પ્રોપર્ટીઓનું કે જેનું ડિમોલિશન કરી અને ગુજરાત સરકારની પાસે પોતાની વાહવાહ કરાવવા અને પોતાને ગુડબુકમાં આવવા માટે આ માણસે જે નિયમ વિરુદ્ધના બાંધકામો તોડ્યા છે, એના વિરુદ્ધમાં સુપ્રીમ કોર્ટ ઓફ ઇન્ડિયાની અંદર એક પિટિશન દાખલ થઈ છે. અને આ પિટિશન એમાંથી એને કોણ બચાવે?
કોંગ્રેસ સિવાય કોઈ બચાવી ન શકે, કેમ કે આ પિટિશન કરનારા વેરાવળના મુસ્લિમ સમાજના કોંગ્રેસી આગેવાનો છે. એનાથી બચવા માટે આ માણસે આ તુક્કો કરી અને કોડીનાર શહેરની ચૂંટણીને સંવેદનશીલ જાહેર કરાવી. અમારા ગામમાં અમે પાંત્રીસ વર્ષથી નગરપાલિકા ભારતીય જનતા પાર્ટી પાસે છે. ભારતીય જનતા પાર્ટીની કામગીરીને કારણે કોડીનાર નગરપાલિકાના પ્રજાજનો અમને વારંવાર સુકાન સોંપી રહ્યા છે. એમાં ભાઈને એવું થયું કે હું આ બધું કરું, મારો દીકરો શિવાભાઈ સાત નંબરના વોર્ડમાં એ ચૂંટણી લડતા હતા. એક કલેક્ટર દરજ્જાનો માણસ ચાલુ મતદાને બે કલાક સુધી એ મતદાન મથકમાં શું કરતા હતા, લોકોનો કેવો પ્રભાવ પાડતા હતા કે તમારે કોઈ ડરવાની જરૂર નથી, પણ અમારું શહેર એમ કોઈથી ડરે નહીં. બધાએ નિર્ભયપણે પૂરેપૂરું સાઠ ટકા જેટલું મતદાન કરીને અમે લોકો ભારતીય જનતા પાર્ટીને વિજયી બનાવી છે.
દિનુભાઈ, આ તમારા ધ્યાનમાં ક્યારે આવ્યું કે આ આ રીતના બોગસ ફાર્મ હાઉસ છે?
યસ યસ, એની બી વાત કરું તમને. આ અમારા ધ્યાનમાં એટલા માટે આવી ગયું, સાંભળજો બરાબર. અમારા કોડીનારના બૂથ નંબર ચારમાં બૂથ નંબર ચારમાં સોમનાથ કેલવણી મંડળ નામની સ્કૂલમાં ચાર બૂથ હતા. એમાં ત્યાંના કોંગ્રેસી આગેવાન વારંવાર અંદર જતા હતા, લોકોને પ્રભાવિત કરતા હતા, મતદારોને ડરાવતા હતા, ધમકાવતા હતા. એવી ફરિયાદ ત્યાંના પોલિંગ એજન્ટોએ અને ઉમેદવારોએ આપી છે. એ ફરિયાદમાં પગલાં લેવાને બદલે એમણે ત્યાંના ઝોનલ ઓફિસર ચાવડા, કે જે સિંચાઈ વિભાગના કર્મચારી છે, એને આ સ્કૂલમાં મોકલ્યા અને સ્કૂલમાંથી ગઈકાલનું જે સીસીટીવીનું ફૂટેજ હોય એને ડિલીટ કરવા માટેનો પ્રયત્ન કર્યો અને એ અંગેના સોગંદનામા એક સ્કૂલના બે કર્મચારીઓએ સરકારને પણ મોકલ્યા છે અને ચૂંટણી પંચને પણ મોકલ્યા છે.
નહીં, આ જે ફાર્મ હાઉસ છે એ તમારા ધ્યાનમાં ક્યારે આવ્યું?
તમારા ધ્યાનમાં ક્યારે આવ્યું?
અમારા આ ફાર્મ હાઉસ જેવી મેં સાંભળજો, મેં જ્યારે આ કલેક્ટર વિરુદ્ધ નિવેદન જાહેર કર્યું ત્યારે મને માત્ર રાજકોટમાંથી નહીં, સુરતથી, મોરબીથી, બધામાંથી જ આ અધિકારી જ્યારે જ્યારે જ્યાં જ્યાં પણ નોકરી કરી અને બધો જ ભ્રષ્ટાચાર કર્યો છે, લોકોના મારી પર ખૂબ મોટા ફોનો આવી રહ્યા છે, મને મેસેજો આવી રહ્યા છે. એના ઉપરથી મને ખબર પડી કોઈનો મેલ હતો કે અહીંયા રાજકોટ ન્યારીમાં આ માણસ પાસે છે અને મારી પાસે અત્યારની પણ માહિતી છે કે આ માણસ અને એના પરિવાર પાસે આ રાજકોટની અંદર ઓછામાં ઓછી સો કરોડથી વધારે રૂપિયાની પ્રોપર્ટી આજે પણ એનો પરિવાર ધરાવે છે. આ પૈસા એમની પાસે આ ક્યાંથી આવ્યા? એમણે નોકરી જોઈન્ટ કરી ત્યારથી લઈને આટલા વર્ષોમાં આમની આ ધીંગી કમાણી કેવી રીતે કરી એની અમે તપાસ માંગીએ છીએ.
તો હાલ તો dinubogha solanki અને તેની સામે જ દિગ્વિજયસિંહ જાડેજા બંને સામસામે આવી ગયા છે અને વધુ એક ડાયરાની વાત છે ને, મોરે મોરો થઈ ગયા છે. પરંતુ આપને શું લાગે છે, આ બંને એક અધિકારી અને એક નેતા, એટલે કે બાહુબલી અને દબંગમાંથી સાચું કોણ છે? જો તમને ખબર હોય ને તો કોમેન્ટ બોક્સમાં લખજો. વધુ આવું જ વીડિયો જોવા માટે જોતા રહો Newz Room Gujarat નો ગર્જનાદ. નમસ્કાર.